સાયણ સુગર મિલમાં શેરડીનું વાહટુક કરતા ટ્રક ચાલકો હડતાળ પર ઉતર્યા. સુગર મિલ પાસે માત્ર છ થી સાત કલાક ચાલે એટલો જ જથ્થો. હડતાળ નહીં સમેટાય તો મિલ શટડાઉન કરવાની નોબત આવશે. સરકાર દ્વારા વાહન ચાલકો માટે નવા કાયદામાં જે સુધારો કરવામાં આવી રહ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દેશમાં ઠેર ઠેર વાહન ચાલકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કાયદો પાછો ખેંચી લેવા વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ SURAT જિલ્લાની અતિ મહત્વની ગણાતી સાયણ સુગર મિલમાં શેરડીનો વાહતુક કરતા ટ્રક ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે, જેને લઈ સુગર મિલના સંચાલકો ચિંતિત જણાઈ રહ્યા છે. સુગર મિલ સંચાલકો દ્વારા ચાલકોને કાયદા બાબતે સમજ આપવામાં આવી હતી. POLICE પણ બોલાવવામાં આવી હતી અને પોલીસે પણ ટ્રક ચાલકોને સમજાવ્યા હતા, પરંતુ ચાલકો ટસના મસ થયા ન હતા અને જ્યાં સુધી કાયદો પાછો લેવામાં ન આવે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવા મન બનાવ્યું હતું.
રાકેશભાઈ, જે ટ્રક ચાલકો છે, વાહન ચાલકો છે તે હડતાલ પર ઉતર્યા છે, કઈ રીતનું નુકસાન થશે સુગર મિલને?
આજે સવારથી છ વાગ્યાથી ટ્રક ચાલકો સાયણ સુગર ફેક્ટરીમાં હડતાલ પર ઉતર્યા છે. એના કારણે જે પુરવઠો સાયણ સુગર ફેક્ટરીને મળવો જોઈએ એ મળવાનો અટકી જશે અને અત્યારે જે ફિલ્ડમાં જે માલ પડેલો છે બસો ઇઠ્ઠોતેર ગાડી, એનો પણ સુકારો લાગે એટલે ખેડૂતોને પણ નુકસાન થશે.
શટડાઉન થઈ શકે કંપની?
અત્યારે જે એકસો વીસ વાહનો અત્યારે યાર્ડમાં ઊભા છે ભરેલા, એને ટ્રેક્ટર ગાળા જે છે એ જે ને બળદગાડા એ જે માલ વાહન લાવે છે, એટલે ધારો કે બે હજાર ટન શેરડી હશે તો આઠ કલાકનો માલ પુરવઠો આપણી પાસે છે અને એ આઠ કલાક પછી જો આ ટ્રક ચાલકો જો ભરવા નહીં જાય તો આઠ કલાક પછી ફેક્ટરી બંધ કરવાની ફરજ પડશે.
સુગર મિલને નુકસાન થશે?
સુગર મિલને સ્વાભાવિક છે કે નુકસાન થવાનો અંદાજ ખરો, કારણ કે ખેતીનો ખેતીમાં ખેતરમાં માલ પડેલો છે અને સુગર ફેક્ટરીનો પુરવઠો નહીં મળે એટલે સ્વાભાવિક છે કે આપણે મિલ બંધ કરવી પડે. અને આપ જાણો છો તે પ્રમાણે અગાઉ પાંચ દિવસ પણ આપણે મિલ વરસાદને કારણે બંધ કરેલી, ત્યારે પણ ખેડૂતોએ આર્થિક રીતના સહન કરવું પડેલું અને સુગર ફેક્ટરીએ પણ સહન કરવું પડેલું.
સરકાર દ્વારા જે કાયદાને અંદર જે સુધારા કરવામાં આવ્યા છે, નવા કાયદાની જોગવાઈ મુજબ ટ્રક ચાલકને સાત લાખ રૂપિયાનો દંડ અને દસ વર્ષની સજાની જોગવાઈ કરી હોવાની ચર્ચા ચાલી રહી છે, જેને લઈને ટ્રક ચાલકો રોષે ભરાયા છે. ટ્રક ચાલકોનો મહત્તમ પગાર દસથી પંદર હજાર રૂપિયા હોય છે. જો અકસ્માત સર્જાય અને પૈસા ભરવામાં આવે તો ટ્રક ચાલક આ પૈસા ક્યાંથી ભરે તે સૌથી મોટો પ્રશ્ન છે. ઉપરાંત જો ટ્રક ચાલકને સજા થાય તો પછી તેના પરિવારનું શું? સાંભળીએ ટ્રક ચાલકો શું કહી રહ્યા છે.
મારું નામ શિવાજી, શબરીધામનો માણસ.
હા, ક્યાં રહેવાનું? હા, ક્યાં રહેવાનું?
અમારે શબરીધામ.
હા, એટલે અહીંયા ક્યાં નોકરી કરો તમે?
અહીં ગાડી પર નોકરી કરતે હે. એટલે આ પેલો આ નિયમ કાઢેલું ખરું કે નહીં?
હા.
તો અહીંયા રસ્તા પર ભરવા જાય તો કોઈ હો પબ્લિક તો ખબર હોય, તમને હો ખબર જ છે કે રસ્તામાં કોઈ એમ તેમ થાય તો પબ્લિક તો માને નહીં. કોઈ આવીને કોઈ હો સાધારણ માણસ આવીને મારી જતા છે. હે, અમારા હાથ પગ ભંગી નાખે તો પછી આ લોકો કહે કે અમારે ફોન કરજે, પછી ફોન કરવાનો ટાઈમ મળે કે નહીં મળે ને? પછી મારી બીરી લાગે તો પછી આ લોકો જવાબદાર લે અમારી.
મારું નામ નીરજ દેસાઈ છે. આ સંસ્થામાં છેલ્લા દસ વર્ષથી મેં ટ્રક ચલાવું છું. હવે આ પહેલાં વરસાદના કારણે ગાડી બ- ઊભી રહી ગઈ હતી, અત્યારે આ નિયમના કારણે ઊભી થઈ ગઈ છે. અમને એવી મુશ્કેલી છે કે ગાડીના હપ્તા કેવી રીતના ભરીએ એ તકલીફ છે. આ ડ્રાઈવરને એને હો ધ્યાનમાં રાખીએ છીએ અને વાત કરીએ છીએ, પણ કોઈ સમજતું નથી.
સમજ પડી ડ્રાઈવરને?
બસ, ડ્રાઈવરોને સમજ પડી, પણ ડ્રાઈવરો સમજવા તૈયાર નથી, એટલે તકલીફ છે અમને મોટી ઘણી. હપ્તા કેવી રીતના ભરશું તે મોટી એક વિષય છે, વિષયની વાત છે.
સરકાર પાસે શું માંગ?
સરકાર પાસે એટલી જ માંગ છે કે આ જે નિયમ છે તે પાછો લઈ લે ને અમારું રૂટિન પાછું આ- ચાલુ થઈ જાય.
અથવા શું?
જોકે ટ્રક ચાલકો સાથે સાથે ટ્રક માલિકોને પણ એટલી ચિંતા સતાવી રહી છે. હાલ થોડા સમય પહેલા કમોસમી વરસાદને લઈ પાંચ દિવસ સુગર મિલ બંધ કરવાની ફરજ પડી હતી અને હવે પાછા ટ્રક ચાલકો હડતાળ પર ઉતરી જતા ફરી જો મિલ બંધ કરવી પડી તો ટ્રક માલિકોને લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડી શકે તેમ છે. Reporter Sajid Malik, city gold news.